ધોરાજી ખાતે ઈદે મિલાદનું વિશાળ જુલૂસ નીકળ્યું. અમન, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપનાર અને હર હંમેશ માનવતાની મહેક મહેકાવનાર એવા ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી ધોરાજી ખાતે ખૂબ જ શાનો શોકત અને ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. ધોરાજીમાં મુસ્લિમ વિસ્તારને રંગબેરંગી લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવ્યા હતા. ધોરાજીમાં ઠેર ઠેર ચા, નાસ્તો, ઠંડા ગરમ પીણા અને નિયાઝ સહિતની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ધોરાજી ખાતેથી સુની મુસ્લિમ જમાત દ્વારા એક ભવ્ય શહેરી જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ફ્લોટ્સ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ખાસ કરીને નાત શરીફ પઢીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ જુલુસ બહારપુરા સુન્ની મુસ્લિમ જમાત કાર્યાલયથી શરૂ થઈને મકા મસ્જિદ ખાતે પૂર્ણ થયું હતું. સમૂહની ન્યાઝનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.